આજે બીજી ઓક્ટોબર અને ગાંધી જયંતિ. સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત ઉપલેટામાં મહાત્મા ગાંધી જન્મ જયંતિની ઉજવણી કરાઈ હતી. આજે આપણા દેશના રાષ્ટ્રપિતા અને ભારત દેશને આઝાદી અપાવનાર મહાત્મા ગાંધી બાપુનો જન્મદિવસ હોવાથી, જેના ભાગરૂપે ગાંધી જયંતિના રોજ સ્વચ્છતા હી સેવા પખવાડિયાના અંતિમ દિવસની ઉજવણીના ભાગરૂપે ગાંધી જયંતિ પ્રસંગે ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ દાનભાઈ ચંદ્રવાડિયા તેમજ ઉપલેટાની ક્રિકેટ ટીમ ઉપસ્થિત રહી. ઉપલેટાના ગાંધી ચોક ખાતે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીને સૂતરની આંટી અને ફૂલહાર પહેરાવી તથા પુષ્પાંજલિ અર્પણ કરીને વંદન કર્યા હતા. ત્યારબાદ ગાંધી સ્મૃતિ ખાતે ધારાસભ્ય અને કાર્યકર્તાઓ સાથે સફાઈ અભિયાન અંતર્ગત શ્રમદાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શહેર ભાજપના ધારાસભ્ય, ભાજપ પ્રમુખ, મહામંત્રીઓ સહિત શહેર સંગઠન વરિષ્ઠ આગેવાનો, મહાનગરપાલિકાના ચૂંટાયેલા પદાધિકારીઓ અને નગરસેવકો તેમજ તમામ સેલ, મોરચા અને સમિતિઓના હોદ્દેદારો અને વિશાળ સંખ્યામાં કાર્યકર્તાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ઉપલેટા નગરપાલિકા પૂર્વ પ્રમુખ. આજ રોજ ગાંધી જયંતિ નિમિત્તે ઉપલેટાના અમારી ક્રિકેટ ટીમ આજે ગાંધી ચોકમાં ગાંધી બાપાનું સ્ટેચ્યુને હાર તોરા કરવા માટે આવેલા છે. આપણે ગાંધી બાપુએ અંગ્રેજોના હાથમાંથી આપણે સ્વતંત્ર અપાવી, મુક્તિ અપાવી હતી. એને જે આપણે રાષ્ટ્રપિતા તરીકે એને જે આપણે બિરુદ આપેલું છે, તો આપણે કમસે કમ એની જન્મજયંતિ નિમિત્તે હાર તોરા કરે, એનું સન્માન અને એની યાદી રૂપે આપણે એના હાર તોરા કરવા.
સરફરાઝ કુડી સાથે bureau report, today Gujarati news.